લઈને આવ્યા છીએ મિત્રો. તમે ભરતી નિહાળી શકો છો. ઇન્ટેલિજન્સ જે બ્યુરો છે ભરતી, એમાં 2024માં ભરતી આવી છે મિત્રો. અને 10 અને 12 પાસ ઉપર બમ્પર ભરતી છે. કુલ મળી અને પોસ્ટ છે 660 સુધીની જગ્યા છે. અને પગાર ધોરણની આપણે વાત કરીએ તો પગાર ધોરણ છે એ 34,800 સુધી છે. આપણે આ વિડીયોમાં છે એ અરજી કરવાની છેલ્લી તારીખ શું છે એ બધી આપણે મિત્રો અહીંથી ડિસ્કસ કરવાના છે મિત્રો. વીડિયો તમે અંત સુધી નિહાળો અને જે જે મિત્રો લાઈવ આવે છે એ બધાએ કોમેન્ટ કરો, એટલે લાઈક કરો, કોમેન્ટ કરો એ. અને જે કોઈને ડાઉટ હતો કે આ ભરતીમાં આ પ્રોબ્લેમ આવતો, આ પ્રોબ્લેમ આવતો, તો એ બધા મિત્રો છે લાઈવ આવી જાય એટલે આપણે ડિસ્કસ છે એ સ્ટાર્ટ કરીએ. આપણે 5-10 મિનિટ સુધી વેઇટ કરીએ, બાકી વીડિયો છે કન્ટિન્યુ શરૂ રાખીએ છીએ મિત્રો. તો ભરતીની વાત કરીએ આપણે તો Intelligence Bureau જે બમ્પર ભરતી છે, 10 ધોરણ પાસ અને 12મા ધોરણ પાસ, બરાબર, બંનેમાં ભરતી છે. તો બધા તમે વ્યવસ્થિત કમ્પ્લીટ જોઈ શકશો મિત્રો. આપણે છે મસ્ત વ્યવસ્થિત લઈને આવ્યા છે ભરતી. તો આપણે હવે બીજી વાત કરીએ આગળ જરીક, તો આપણે વાત કરીએ તો ખાલી જગ્યાઓની સંખ્યા જોઈએ તો કુલ મળી અને આપણે 660 જગ્યા પર ભરતી ઉપલબ્ધ છે એવી માહિતી આપણે મેળવી મિત્રો. પાત્રાની વાત કરીએ તો તમે શું યોગ્યતા ધરાવો છો એની વાત કરીએ, જે ઉમેદવારે તેમની ધોરણ 10ના પરીક્ષા જે પાસ કરેલી હોય, બરાબર, તે અરજી કરી શકે છે. અરજી કરવા પાત્ર છે તો તમે એમાં અરજી કરી શકો મિત્રો. આપણે જરીક ઝૂમ કરીએ અને અરજી કઈ રીતે કરવી તો અરજી કરી સરળ રીતે તમે અરજી કરી શકો છો, બરાબર. WW Intelligence Bureau ખાલી સર્ચ કરશો મિત્રો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, ઓપન થઈ જશે, બરાબર. અને તમને બધી માહિતી અહીંથી મળી રહેશે. આપણે આગળ વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ અનુવાદ છે એનો શું હોય છે? આ ભૂમિકામાં ઇન્ટેલિજન્સ જે બ્યુરો છે, ઇન્ટરનેશનલ બ્યુરોમાં અંદર ટેકનિકલ અનુવાદ કાર્ય કરવાનું, એટલે અંદર જે કયા કયા કાર્ય કરવાના છે એ પણ આપણે વાત કરવાના છીએ. તો જવાબદારી દસ્તાવેજો છે, જવાબદારીના દસ્તાવેજો છે, જે મહત્ત્વના ડોક્યુમેન્ટ છે એનું અર્થઘટન કરવાનું, એટલે તમારે સમજાવવાના કે આ ડોક્યુમેન્ટ વિશે કઈ કઈ માહિતી છે અથવા શું આમાં આપેલું છે, બરાબર. એ આપણે આગળ વાત કરીએ. આગળ વાત કરીએ સબ ઇન્સ્પેક્ટર ટેકનિકલ. આમાં સબ ઇન્સ્પેક્ટરમાં શું કામ કરવાનું આવે છે? તો એમાં છે તકનિક એટલે જવાબદારીનો સમાવેશ થાય છે. અને ફરજોમાં તમને જે તમારી જે ફરજ પડે એ કાર્ય તમારે અવશ્ય કાર્ય કરવાનું હોય છે, એ બધા મિત્રો યાદ રાખવાનું છે કે સાધન સામગ્રી સંચાલન અને જરૂરિયાત શું શું છે એ બધી માહિતી તમારે અહીંથી આપવાની હોય ને જરૂરિયાત તમારે. પછી ઇલેક્ટ્રોનિકલ અને કમ્પ્યુટર સાયન્સ જેવા જે ક્ષેત્રોમાં પૃષ્ઠભૂમિ ધરાવતા અરજદારો માટે છે ભૂમિ યોગ્ય ગણી શકાય. આગળ જોઈએ તો સબ ઇન્સ્પેક્ટર છે, પણ આ મંત્રાલય માટે છે, જે આખો બ્યુરો બનેલો હોય એનું મંત્રાલયનું જે હેન્ડલિંગ કરતા હોય એના માટે છે. તો સબ ઇન્સ્પેક્ટર માટે જોવા જઈએ તો વ્યક્તિ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં અંદરનો વહીવટ, એટલે જે અંદર જે કાર્યવાહી હાલતી હોય, દાખલા તરીકે વાત કરીએ તો ઓફિસ વર્ક હોય તો અંદરનું જે કાર્યવાહી હોય તો એ બધી તમારે કરવાની હોય છે. અને જવાબદારી માટે રેકોર્ડ કીપિંગ, ડેટા મેનેજમેન્ટ એ બધું તમારે છે બધું સંભાળવાનું હોય છે મિત્રો. તો સબ ઇન્સ્પેક્ટર મંત્રાલયમાં આવે છે.
અને આગળ આપણે વાત કરીએ અને દસ્તાવેજો કયા કયા જોવે છે ભરતી માટે, તો ઇન્ટેલિજન્સ બ્યુરો માટે છે તો આપણે ધોરણ 10મા ધોરણની માર્કશીટ છે, બરાબર, એ જોશે, એ યાદ રાખવાનું રહેશે. અને 12મા ધોરણની માર્કશીટ અને જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ તમારું કરેલું હોય મિત્રો, તો એની માર્કશીટ અને ડિગ્રી જો લાગુ પડતું હોય તો તમારે જો આમાં 10-12 ઉપર ભરતી આ કહી શકાય, એટલે તમારે કાંઈ એજ્યુકેશન જેમ કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય તો પણ ચાલે અને ન હોય તો પણ ચાલે, બરાબર, એમાંથી એક પણ હોય તો ઉમેદવાર ફોટોગ્રાફર સહી અને ફોટો, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એક તમારે સિગ્નેચર છે એનો છે, એ બે વસ્તુ જરૂરિયાત રહેશે. આગળ વાત કરીએ એમ તો આપણે વાત કરીએ તો જાતિ પ્રમાણપત્ર અનામત વર્ગ માટે ઉમેદવારો માટે લાગુ પડતા લાભોનો, કારણ કે જો અનામત વર્ગમાં તમે આવતા હોય તો તમારે જાતિ પ્રમાણપત્ર અવશ્ય દેવું, કારણ કે એના લાભો છે તમને મળી શકે મિત્રો. અને ઉમેદવારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, બરાબર, બે વસ્તુ તમારે ફરજિયાત દેવાનું રહેશે, કારણ કે કોઈ પણ માહિતી છે અથવા કોઈ પણ માહિતી તમને ફોરવર્ડ કરે તો તમને તમારે મેસેજ દ્વારા અથવા ઈમેલ દ્વારા તમને મળતી હોય છે મિત્રો. અને આધાર કાર્ડ, ઓળખ અને સરનામું, એટલા છે ડોક્યુમેન્ટ છે તમારા મિત્રો આ ભરતી માટે છે એ દેવાના રહેશે. તો આગળ આપણે વાત કરીએ પગાર ધોરણ બધાના અહીંયા આપેલા જ છે મિત્રો. ટેકનિકલ આસિસ્ટન્ટ માટે પગાર ધોરણ છે એ 5200થી સ્ટાર્ટ કરીને 20,000 સુધીનો. સબ ઇન્સ્પેક્ટર માટે શ્રેણી 9300થી લઈને 34,800 સુધી રહેશે. સબ ઇન્સ્પેક્ટર માટે પગાર શ્રેણીની વાત કરીએ તો 5200થી સ્ટાર્ટ કરીને બસો ને બસ એટલે સોરી 20,200 સુધી. અને કોન્સ્ટેબલ પગાર શ્રેણી છે 5200થી સ્ટાર્ટ કરીને 20,200 સુધી છે. આ રીતના બધા પગાર છે. વીડિયો એકવાર તમે સ્કીપ કરી અને બધી છે ડિટેલ અહીંથી મેળવી શકશો મિત્રો. જે કોઈ મિત્રોને ડાઉટ હોય તો લાઈવ ચેટમાં જઈ અને મેસેજ કરી શકો મિત્રો. ઘણા મિત્રોનો કોમેન્ટ આવે કે વેબસાઇટ નહીં મળતી ને આ નહીં મળતું, તો તમે છે ને આપણે વોટ્સઅપ નંબર પણ આપેલો જ છે, એના પર જઈ તમે કોન્ટેક્ટ કરી શકો. જ્યારે ટાઈમ મળશે તો તમને રિપ્લાય મળી જશે મિત્રો. આપણે આગળ વાત કરીએ તો વયમર્યાદાની વાત કરી દઈએ મિત્રો. ન્યૂનતમ વયમર્યાદા, ન્યૂનતમ એટલે ઓછામાં ઓછી વયમર્યાદા છે મિત્રો 18 વર્ષથી જે સ્ટાર્ટ થાય છે, એટલે 18 વર્ષ તમારા મિનિમમ હોવા જોઈએ. 18 વર્ષથી ઓછા હોય તો તમે અહીં એપ્લાય કરી શકાય નહીં મિત્રો. અને મહત્તમ વધારે વધારે છે તો 27 વર્ષ રાખેલા છે. 27 વર્ષ કરતાં વધારે હોય, દાખલા તરીકે 28 હોય તો પણ તમે ફોર્મ ભરી શકો નહીં. અરજી કરતી વખતે વિષય ધારણા, તો અરજદારો છે અરજી જે ભરતીમાં ફોર્મ ભરતી વખતે ઉંમર મર્યાદા છે એ મિત્રો ધ્યાન રાખીને છે તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. અને આગળ આપણે વાત કરીએ તો ઇન્ટેલિજન્સ બ્યુરોમાં શૈક્ષણિક લાયકાત તો આપણે આગળ વાત કરી દીધી, બરાબર. 12મું ધોરણ પાસ કરેલું હોય, 10મામાં પાસ કરેલું હોય, ડિપ્લો અથવા તમે જે એજ્યુકેશન ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય, ડિગ્રી કોઈ પણ હોય, તમે બીએ કરેલું હોય, એમ કોમ કોઈ પણ ડિગ્રી ચાલે મિત્રો.
તો મિત્રો, આ રીતના છે. આપણે હવે એની જે શું કહેવાય ઇન્ટેલિજન્સ બ્યુરો છે એમાં જે પસંદગી પ્રક્રિયા છે મિત્રો, કઈ રીતના થતી હોય છે એના વિશે પણ આપણે થોડીક માહિતી મેળવી લઈએ. તો લેખિત પરીક્ષા, ઉમેદવારે પસંદગી પ્રક્રિયાના ભાગરૂપે લેખિત પરીક્ષા, જે તમને તમારું જ્ઞાન, તમારી પાસે શું જ્ઞાન ધરાવો છો, બરાબર, તમારી નોકરી માટે તમે યોગ્યતા છો કે નહીં, યોગ્ય છો કે નહીં, એના માટે છે લેખિત એક્ઝામ લેવામાં આવે છે નાની એવી. ત્યારબાદ છે શારીરિક કસોટી, એટલે લેખિત પરીક્ષા પછી શારીરિક કસોટી, એટલે તમે તંદુરસ્ત છો અથવા કોઈ પણ જાતનો રોગ છે, બધી છે અહીંયા મૂલ્યાંકન થતું હોય છે મિત્રો. અને લાસ્ટમાં છે દસ્તાવેજ ચકાસણી, એટલે લેખિત પરીક્ષા પછી શારીરિક પરીક્ષા બી સફળતાપૂર્વક થાવ, તમે બે એક્ઝામ કમ્પ્લીટ કરી ગયો અને ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી. દસ્તાવેજ ચકાસણીમાં એ છે મિત્રો કે જે આ જે ડોક્યુમેન્ટ તમારા છે ફરજી તો નથી ને, ખોટા તો નથી, એ તમારે છે સાબિત કરવાનું રહેશે મિત્રો. તો એ તમારે છે ને વ્યવસ્થિત ડોક્યુમેન્ટ છે એકદમ સાચા આપવાના રહેશે, બરાબર. કોઈ પણ ફ્રોડ કરેલા ડોક્યુમેન્ટ અહીંયા માન્ય ગણવામાં આવશે નહીં. તો તમારા ડોક્યુમેન્ટ ફ્રોડ હશે તો મિત્રો, તમારી ઉપર કેસ પણ થઈ શકે છે. એટલે એ બધા મિત્રો એ ખ્યાલમાં રાખી અને જે સાચા હોય રિયલ ડોક્યુમેન્ટ, એ ડોક્યુમેન્ટ અહીંયા જમા કરાવવાના રહેશે મિત્રો. આગળ આગળ વાત કરીએ તો ઇન્ટેલિજન્સ બ્યુરોમાં છે આપણે વાત કરવાના છે એપ્લિકેશન ફી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો યુઆર, ઓબીસી ઉમેદવારો માટે છે 100 રૂપિયા છે. યુઆરમાં આવતા હોય અને ઓબીસીમાં આવતા મિત્રો માટે છે, કેટેગરીમાં છે 100 રૂપિયા ફી છે. અને જો આપણે તમે જોઈ શકો છો, અહીં 100 રૂપિયા ફી આપેલી છે. અને આગળ જોવા જઈએ તો એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ માટે છે રૂપિયા 25 રૂપિયા ફી રાખેલી છે મિત્રો. તો આ રીતના છે, કારણ કે આર્થિક રીતે નબળા વર્ગમાં ગણાતા વ્યક્તિ જે આ ઉમેદવાર છે, એટલે એના માટે ફક્ત ને ફક્ત 25 રૂપિયા ફી રાખેલી છે. તો આપણે જ્યાં ઇન્ટરનેટ બ્યુરો છે, બરાબર, તો એના વિશે આપણે વાત કરી કે આ ભરતી આવેલી છે મિત્રો. હવે કોઈ મિત્રોને જો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય અથવા કોઈ પણ ડાઉટ હોય તો અત્યારે આપણે જે 2 મિનિટ સુધી લાઈવ છે, તમે લાઈવ ચેટમાં છે મેસેજ કરો છો મિત્રો, તો આપણે એનું પણ સોલ્યુશન લાવી દઈએ મિત્રો. અને ખાલી કોમેન્ટમાં જણાવજો કે તમને વિડીયો મિત્રો કેવો લાગ્યો, બરાબર. જેવો લાગ્યો તમે ખાલી કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. તમને યોગ્ય લાગ્યો હોય, સરસ લાગ્યો હોય તો ગુડ, સરસ, નાઇસ જે કરવું હોય, સારો ન લાગ્યો તો પણ તમે કોમેન્ટ કરજો કે આ રીતના સર વિડીયોમાં પ્રોબ્લેમ હતી અથવા આ રીતનું, બરાબર. અને જે મિત્રોને એવું લાગતું હોય આ માહિતી છે એ ખોટી છે, તો પ્રૂફ સાથે મને વોટ્સઅપમાં મોકલવી કે આ માહિતી સાચી ને આ માહિતી ખોટી છે, બરાબર. બાકી પ્રૂફ સાથે મોકલવાની રહેશે મિત્રો તમારે કે ખોટી છે તો એમ તમને એમ તો નહીં ચાલે, બરાબર. તો તમારે અહીંયા પ્રૂફ દર્શાવવાનું રહેશે મિત્રો. પ્રૂફ આપી અને તમે છે ને જણાવી શકો છો કે આ માહિતી ખોટી છે, બરાબર. આની માહિતી છે અમારી ઘરની માહિતી નહીં આપતા, બરાબર. આની માહિતી એક વખત ચેક કરી અને બધી માહિતી સત્ય છે કે નહીં એ બધી માહિતી મેળવી ત્યારબાદ તમે છે વીડિયો બનાવતા હોઈએ છીએ મિત્રો.
આપણે એકવાર ફરીવાર રીડ જોઈ લઈએ એકવાર, એમાં બાકી નહીં રહેતો મિત્રો. આ રીતના વીડિયો છે. જે મિત્રો જોવે છે, લાઈવ છે, એ બધા મિત્રોનો મારા દિલથી આભાર મિત્રો. અને બે મિત્રો લાઈવ છે અને લાઈક ત્રણ એક જ આવેલી છે, તો બે મિત્રો એ લાઈકમાં બાકી છે મિત્રો. તો તમને પ્રેમથી કહું તો લાઈક કરી દો મિત્રો, સારું લાગે તો, બાકી નહીં તમ તારે ચાલશે. તમને લાગતું હોય કે વીડિયો સરસ છે તો તમે લાઈક કરી શકો છો મિત્રો. એક વ્યક્તિએ લાઈક કરી દીધી છે, હજી બે વ્યક્તિ બાકી છે, બરાબર. તમારે લાઈક કરવાની ઈચ્છા હોય તો તમે લાઈક કરી શકો છો અને બીજા મિત્રોને વીડિયો છે ફોરવર્ડ પણ કરી શકો છો. તો આપણે આ રીતના ડિસ્કસ કરી. હવે કોઈ મિત્રોને હજી કોઈ પ્રશ્ન હોય, એ ચાર વ્યક્તિ જોવે છે લાઈવમાં, કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો લાઈવ ચેટમાં લાઈવ મેસેજ કરી શકો મિત્રો. ઓપ્શન, સોરી મિત્રો, અત્યાર સુધી ઓપ્શન છે એ લાઈવ ચેટનો ઓપ્શન ઓફ હતો મિત્રો, હવે સ્ટાર્ટ થઈ ગયો છે. તો તમે લાઈવ ચેટમાં કોમેન્ટ કરો તો આપણે એનું પણ સોલ્યુશન લાવીશું. કોઈ પણ જાતનો ડાઉટ હોય અથવા કે આ ભરતી ખોટી છે અથવા કોઈ પણ જે મિત્રોને ખોટી ભરતી લાગતી હોય એ મિત્રો હવે પ્રૂફ સાથે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેવો, બરાબર? કારણ કે હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર આપી દઈશ. તમારે ખાલી જઈ અને ખાલી કોમેન્ટ કરી દેવાની રહેશે કે આ રીતની માહિતી આ ખોટી છે. તમારે જો ખોટી હોય એવું લાગતું હોય તો તમારી માહિતી છે અહીંયા પ્રૂફ સાથે મને મોકલવાની કે આ માહિતી સાચી છે અને આ માહિતી ખોટી છે, બરાબર? સરસ, હાલો એક લાઇક આવી ગઈ, બે લાઇક થઈ ગઈ છે મિત્રો, કારણ કે ત્રણ વ્યક્તિ જવા છે, બે લાઇક થઈ ગયા છે. સરસ, હાલો કોઈ વાંધો નહીં. આપણે આ રીતે પાછા છે ટાઈમ મળશે એટલે પાછા આપણે લાઈવ આવીશું મિત્રો. હાલ ખરી એકદમ સરસ રીતે છે, તમને સમજાય એ રીતે આપણે પેન્સિલ આઇકોનથી આપણે માર્કિંગ કરશું એટલે તમને પણ કઈ કઈ રીતના આપણે રીડ કરે છે, બરાબર? કઈ રીતના કઈ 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 રીતના ભરતીનું ઓલું છે એ આપણે પેન્સિલવાળું આઇકન રાખશું એટલે બધા મિત્રોને સમજાય કે ખરાઈ કરતા જશે, બરાબર? એટલે કોઈને કાંઈ ડાઉટ રહે નહીં મિત્રો. આ રીતનો વીડિયો હતો, તો વીડિયો મિત્રો તમને સારો લાગતો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આગળ બને તો શેર કરતા રહ્યો મિત્રો, કારણ કે આપણે અવનવી ભરતી અથવા અવનવી યોજનાઓ છે જે ગુજરાત સરકાર જે ભરતી બહાર પડે અથવા જે મારો ગુજરાત એ ભરતી બહાર પડે છે, એમાં જે ન્યૂઝ આવે છે એમાંથી જ આપણે વીડિયો બનાવીએ છીએ. કોઈ રીતના આપણે ઘરના વીડિયો અહીં બનાવતા નથી, બરાબર? જે આપણે માહિતી મળે છે એ માહિતીને આપણે ખરાઈ કરી ત્યારબાદ જ આપણે સ્ટાર્ટ કરતા હોઈએ છીએ વીડિયો, બાકી આપણે ઘરના વીડિયો બનાવતા નથી મિત્રો. આ રીતના હશે વીડિયો. વીડિયો તમને સારો લાગતો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો મિત્રો. એ આપણે લાઈવ સેટ છે ઓપન કરી દીધું છે, ખાલી તમને અવાજ ક્લિયર સંભળાતો હોય અથવા વીડિયો ક્લિયર ક્વોલિટીમાં દેખાતો હોય ખાલી એક વખત ઓકેનો મેસેજ કરો મિત્રો. લાઈવ સેટમાં તમે મેસેજ કરી શકશો.
હાલો, 2 મિનિટ આપણે રાહ જોઈએ. હવે કોઈ મિત્રોને જો આમાં કાંઈ પ્રોબ્લેમ હોય અથવા પ્રશ્ન હોય તો આપણે એનું સોલ્યુશન લાવી દઈએ મિત્રો. થોડી જ વારમાં આપણે એનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરીશું. તો આપણે આ રીતના છે પગાર ધોરણ. કોઈ મિત્રોને બાકી હોય તો એક વખત ધ્યાનથી જોઈ લેજો. બરાબર, પગાર ધોરણ છે. કોઈને હજી કોઈ ડાઉટ હોય, 2 લાખ થઈ ગઈ છે મિત્રો. જે જે મિત્રો લાઈવ આવે છે બધાને મારા દિલથી અભિનંદન મિત્રો, કારણ કે જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે લાઈવ આવીશું અને ત્યારે આપણે વિડીયો અપલોડ કરીશું મિત્રો. કારણ કે ટાઈમ ન હોવાને કારણે આપણે ટાઈમે વિડીયો અપલોડ નથી કરી શકતા મિત્રો. કાં સવારે 8 વાગે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ મળે, કાં મિત્રો 1 વાગે, બપોર પછીના જે 5, 4:30, 5ના ગાળામાં ટાઈમ મળી રહે મિત્રો. બે જણા લાઈવ જોઈ રહ્યા છે. હવે આમાં કોઈ પણ ડાઉટ હોય તો આપણે મોબાઈલ નંબર નીચે આપી દેવાનો છે કોમેન્ટ સેક્શનમાં. તમે આરામથી કોમેન્ટ કરીશો અને તમે એનું આપણે સોલ્યુશન લાવવાનો પૂરો પૂરો પ્રયત્ન કરીશું મિત્રો. એટલે જે જે કોઈ મિત્રો વોટ્સઅપમાં મેસેજ કરે છે બધાને આપણે મારો પ્રયત્ન છે, બધાને આપણે એને સાચી માહિતી આપીએ છીએ મિત્રો. ઘણા મિત્રોનો વોટ્સઅપમાં કોમેન્ટ આવેલી છે કે આ રીતના છે સર, વેબસાઇટ નહીં મળતી ને આ માહિતી મળતી નથી, તો આપણે એને પણ હેલ્પ કરેલી છે મિત્રો. આપણે આ રીતનો વિડીયો છે અને હવે આપણે હવે શું કહેવાય, જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો બધા મિત્રો જે જે મિત્રો જોડાણા બધા મિત્રોને તમારો આભાર. આ રીતના આપણે સપોર્ટ કરતા રહ્યો ને એકબીજા મિત્રોને વિડીયો શેર કરતા રહ્યો, બરાબર? એને બધા મિત્રોને લાભ મળી રહે. કારણ કે આપણે કોઈ વ્લોગ બ્લોગ નહીં, આપણે ખાલી એજ્યુકેશનમાં બધા મિત્રોને હેલ્પફુલ બને એના માટેનો પ્રયત્ન છે કે નહીં લાઇક વધારવા કે નહીં વ્યૂઝ વધારવા, બરાબર? સબસ્ક્રાઈબર વધારવા એવો આપણે કોઈ હેતુ નથી, બરાબર? આપણી પાસે જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે વિદ્યાર્થીઓને હેલ્પફુલ થાય એવા વિડીયો બનાવશું. બાકી બીજાને કે એન્ટરટેનમેન્ટની કોમેડી વિડીયો નહીં એવું નહીં, બરાબર? આપણે મતલબમાં કાંઈક તમને જાણકારી મળે, તમે કંઈક શીખો એના માટે આપણે પ્રયત્ન કરીએ મિત્રો. બાકી તો કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો, આ તે સોંગ બોંગ બધું એવું બધું આવે જ છે, બરાબર? એનાથી આપણા લાઈફ માટે કંઈ ઉપયોગી નહીં થાય મિત્રો, કારણ કે આ વસ્તુ હશે તો આપણી માટે ઉપયોગી થશે, ક્યાંક ને ક્યાંક ઉપયોગમાં બનશે મિત્રો. હારો, મળીએ નવા વિડીયો મિત્રો, ત્યાં સુધી આપણે મિત્રો લઈએ રજા. જય હિન્દ, જય ભારત.